mahindra ટ્રેકટર vechvanu છે, પાવર સ્ટેરિંગવાળું અને ઓઇલ બ્રેકવાળું આ mahindra ટ્રેકટર આખું ઓરિજિનલ. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. શૈલેષભાઈ દકુભાઈના mahindra ટ્રેકટર vechvanu છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘર આવ ટ્રેક્ટર. ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર બે હજાર બાર તેરના મોડેલનું છે, આખું ઓરિજિનલ કમ્પ્લેટ. અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ઓઇલ બ્રેક જોવા મળશે. પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેકવાળું આ tractor. Engine company fitting powerful, hydraulic પણ કંપની ફિટિંગ પાવરફુલ. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર નવા છે, રિમોટ જોવા મળશે, નવા ટાયર, આખું ઓરિજિનલ કલરમાં અને ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત બે લાખ સિત્તેર હજાર રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.